Hi friends, welcome back to Reena's kitchen. આજે આપણે બનાવીશું કાઠિયાવાડના ફેમસ તીખા અને ચટપટા બટેટા વડાની રેસીપી. કોઈપણ લગ્ન પ્રસંગમાં batata_vada ખાઈએ ત્યારે ઘરના ટેસ્ટ કરતાં અલગ ટેસ્ટના સ્વાદિષ્ટ લાગે છે. આવું એટલા માટે હોય છે કે એ લોકો એક સ્પેશિયલ મસાલો ઉમેરતા હોય છે અને એનાથી જ આખો સ્વાદ સરસ આવતો હોય છે. તો આજે આપણે બધી જ ટિપ્સ સાથે આ એક સિક્રેટ સ્પેશિયલ મસાલો બનાવીશું. તો ચાલો રેસીપી જોઈ લઈએ. મારી ચેનલને બેલ આઇકન પ્રેસ કરી સબસ્ક્રાઈબ કરી દેજો નવી રેસીપી જોવા માટે. batata_vada બનાવવા માટેનો સ્પેશિયલ મસાલો બનાવીશું. તો એના માટે એક ચમચી વરિયાળી, એક ચમચી ધાણા, આઠથી દસ આખા તીખા લીધા છે અને બે ચમચી ભરીને તલ લીધા છે. તો વરિયાળી, ધાણા અને તીખાને બે મિનિટ માટે રોસ્ટ કરી લેશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની અને તલને આપણે પછી ઉમેરશું. જો તલ પહેલાં ઉમેરીએ તો તલ ગરમ થવા લાગશે તો કડાઈમાં તલ ઉડવા લાગતા હોય છે. તો બે મિનિટ થવા આવે ત્યારે આપણે અડધી મિનિટ માટે તલને રોસ્ટ કરશું. આ રીતે આપણે રોસ્ટ કરી લઈએ અને બે મિનિટ પછી આ મસાલો તમે જોવો તો હાથેથી તમે અડી શકો તો તમને સહેજ ગરમ લાગે એ રીતનો હોવો જોઈએ. તો મસાલાને આપણે એક પ્લેટમાં લઈ અને દસ મિનિટ માટે ઠંડો થવા દઈશું. ત્યાર પછી મેં અહીંયા વન ફોર્થ કપ પૌવા લીધા છે. બટેટા પૌવાના પૌવા આવે એ લીધા છે. વન ફોર્થ કપ જોઈએ તો ચાર ચમચી લીધા છે. અને પૌવાને આપણે પાણીથી બેથી ત્રણ વખત સારી રીતે ધોઈ લેશું. જ્યાં સુધી પાણી ક્લિયર ન આવે ત્યાં સુધી ધોઈ લેવાના છે. અને પૌવાને આ રીતે ગરણામાં તમે છૂટા છૂટા કરી લેજો એટલે પૌવા બધું જ પાણી એબ્ઝોર્બ કરી લેશે અને કોરા થઈ જશે. તો દસ મિનિટ માટે પૌવાને સાઈડ પર રાખી દઈએ. તો આ મસાલો ઠંડો થઈ ગયો છે તો આપણે મિક્સરમાં લઈ લઈએ. તો હવે આપણે અડધી ચમચી હળદર, ત્યાર પછી બે ચમચી જેટલું લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું લીધું છે. ત્યાર પછી અડધી ચમચી મીઠું અને અડધી ચમચી ગરમ મસાલો, બે ચમચી ભરીને ખાંડ અને બે ચમચી આમચૂર મસાલો લીધો છે, આમચૂર પાવડર લીધો છે. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે મસાલામાં લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. તો આ રીતે મસાલો પીસી અને સિક્રેટ સ્પેશિયલ મસાલો જે લગ્ન પ્રસંગના બટેટા વડામાં ઉમેરવામાં આવતો હોય એ મસાલો તૈયાર છે. તો અહીંયા મેં ચાર નંગ બટેટા લીધા છે. બટેટાને મેં ચારથી પાંચ કલાક પહેલાં બાફી લીધા હતા અને એકદમ ઠંડા કરી લીધા હતા અને છાલ કાઢી લીધી છે. તો બટેટાને મેશરની મદદથી આપણે એકદમ સારી રીતે મેશ કરી લેશું. batata_vada બનાવવા માટે ગરમ બટેટાનો યુઝ ના કરવો. બટેટા તાત્કાલિક બાફી અને એ બટેટાનો યુઝ ના કરવો. એવું કરવાથી બટેટાનું બટેટા વડાનો બોલ છે એ લૂઝ થઈ જતો હોય છે. પણ આ રીતે બટેટા ઠંડા કરીને લેશો તો બટેટા વડાનો બોલ છે એ કડક થશે અને batata_vada પણ આપણા ક્રિસ્પી થશે.
તો બટેટાને સરસ મેશ કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે આ રીતનો બટેટાનો કઠણ માવો હોવો જોઈએ batata_vada બનાવવા માટે. બટેટા જરા પણ લૂઝ ના હોય એનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે હંમેશા ઠંડા કરીને જ લેવા. જો તમારી પાસે સમય ના હોય તો તમે એક કલાક ઠંડા કરીને પણ લઈ શકો. તો હવે આપણે ચારથી પાંચ ચમચી જેટલો તૈયાર કરેલો મસાલો ઉમેરી દઈએ અને આદું અને મરચાંની પેસ્ટ ઉમેરી દેવાની. એક ચમચી મસાલા શીંગ ઉમેરી દઈશું અને ત્યાર પછી આપણે જે પલાળેલા પૌવા હતા એ તમે જોઈ શકો છો કે એકદમ કોરા કોરા થઈ ગયા છે, તો એ ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ મસાલામાં પૌવા ઉમેરવાથી બટેટા વડાનો મસાલો એકદમ કડક જ રહે છે, જરા પણ લૂઝ નથી થતો અને સરસ મજાના બોલ્સ બનીને રેડી થશે. તો પૌવા જરૂરથી ઉમેરવા અને જો તમારી પાસે ટાઈમ ના હોય, ઝડપથી બનાવવા હોય તો તમે આ પૌવાની પ્રોસેસ સ્કીપ કરી શકો છો. બટેટા તમારે સવારે બાફી લ્યો અને સાંજે મસાલો કરવો હોય તો તમારે પૌવા ઉમેરવાની જરૂર નથી. તો હવે આપણે મસાલો થોડો ટેસ્ટ કરી લઈએ. ટેસ્ટ કરતાં મને મીઠું ઓછું લાગે છે તો હું થોડું મીઠું અને અડધી ચમચી ખાંડ ઉમેરી રહી છું અને એકદમ સરસથી મિક્સ કરી લઈએ. તો છે ને એકદમ સરળ ટ્રીક. તો આ રીતે મસાલો તમે તૈયાર કરશો તો એકદમ લગ્ન પ્રસંગના બટેટા વડા જેવો જ સરસ સ્વાદ આવશે. તો મસાલો તૈયાર છે. હવે મસાલાને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી બધા જ મસાલા સરસ એમાં એકરસ થઈ જશે અને મસાલાનો સ્વાદ બટેટામાં સરસ બેસી જશે. તો દસ મિનિટ પછી આપણે ચમચીની મદદથી મસાલો મિક્સ કરી લેશું અને હથેળીમાં થોડું તેલ લગાવી લેવાનું અને થોડો થોડો મસાલો લઈ અને મીડિયમ સાઇઝના બોલ બનાવી લેવાના. આ રીતે હથેળીમાં રાઉન્ડ રાઉન્ડ ફેરવતા જઈ અને બોલ બનાવશું. તો આ રીતે બધા જ બટેટા વડાને આપણે તૈયાર કરશું. તો લાગી રહ્યા છે ને એકદમ લગ્ન પ્રસંગમાં હોય તેવા batata_vada, એકદમ તીખા, ચટપટા અને ચટેકાદાર અને એટલા સ્વાદિષ્ટ બન્યા છે કે હું તમને શું કહું. તમે આ રેસીપી ટ્રાય કરશો એટલે તમને ચોક્કસથી ખબર પડશે અને ફરી તમે નેક્સ્ટ જ્યારે બનાવશો તો મારી ગેરંટી છે કે આ રીતે જ મસાલો બનાવશો, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. તો આ રીતે બધા જ બોલ્સ બનીને બિલકુલ તૈયાર છે. તો હવે આપણે બટેટા વડાનું બેટર બનાવી લઈએ, ચણાના લોટનું બેટર બનાવીએ. તો એના માટે બે કપ ચણાનો લોટ લીધો છે. જો તમારી પાસે કપ ના હોય તો તમે ઘરમાં રહેલી વાટકીનું માપ લેજો, બે વાટકી લોટ લેજો. તેમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર અને અડધી ચમચી હિંગ ઉમેરવાની છે.
ત્યાર પછી એક કપ પાણી લીધું છે. તો પાણીને આપણે થોડું થોડું ઉમેરતા જશું અને વિસ્કરની મદદથી ચણાના લોટને પાણી સાથે આ રીતે હળવે હાથે સરસ મિક્સ કરતા જશું. તો આ રીતે થોડું થોડું પાણી ઉમેરવાનું છે એક એક બેચીસમાં. તો બે કપ ચણાનો લોટ હોય તો એની સામે તમારે ટોટલ એક કપ પાણી જોશે. બટેટા વડાના ભજીયા માટેનું બેટર હંમેશા થોડું થીક અને પોરિંગ કન્સિસ્ટન્સીવાળું રાખવાનું, જેથી બટેટા વડાનું બહારનું લેયર છે એ એકદમ સરસ કોટિંગ, જાડું કોટિંગ થશે અને સ્વાદમાં સારું લાગશે. તો આ રીતે એક જ ડાયરેક્શનમાં આપણે મિક્સ કરશું, જેથી ચણાના લોટના કોઈ પણ ગાંઠા અંદર ન રહેવા જોઈએ અને એકદમ પોરિંગ કન્સિસ્ટન્સીવાળું સ્મૂથ બેટર તૈયાર કરશું. batata_vada મુંબઈનું એક પ્રખ્યાત સ્ટ્રીટ ફૂડ એટલે કે વડાપાઉંનું એક મુખ્ય અંગ છે, જે તમને મુંબઈના દરેક ચાટના સ્ટોલ પર મળવા એકદમ સહેલા છે. તો આ batata_vada વરસાદની સિઝનમાં એકવાર તો બનાવીને ચોક્કસથી ખાવા જ જોઈએ અને સાથે ખજૂરની ચટણી હોય તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો બેટર બરાબર બન્યું છે કે નહીં એ ચેક કરવા માટે ચમચીમાં આ રીતે બેટરને લેશું તો રિબનની જેમ બેટર પડે છે અને ચમચીમાં પાછળની બાજુ બેટર કોટ થાય છે. તો એનો મિનિંગ એ કે batata_vada બનાવવા માટેનું બેટર પરફેક્ટ છે. હવે આમાં પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નથી. તો બે કપ સાથે એક કપ પાણીની જરૂર પડી છે આ બેટર બનાવવા માટે. તો બેટરને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો દસ મિનિટ પછી હવે આપણે batata_vada બનાવીએ. તો ફરી આપણે બેટરમાં હવે આપણે વન ફોર્થ ચમચી જેટલો સોડા ઉમેરીશું, ખાવાનો સોડા ઉમેરીશું. ત્યાર પછી એક ચમચી તેલ ઉમેરીશું, જેથી સોડા એકદમ એક્ટિવેટ થઈ જાય. ત્યાર પછી આપણે એકદમ બે મિનિટ માટે સરસ મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે બેટર બનીને બિલકુલ રેડી છે. તો હવે આપણે બટેટા વડાને બેટરમાં આ રીતે ડીપ કરતા જશું અને ગરમ ગરમ તેલમાં તળતા જશું. આ રીતે ગરમ તેલમાં ચમચી વડે બટેટા વડાને મિક્સ કરશું. તમે હાથેથી પણ બટેટા વડાને તેલમાં ઉમેરી શકો છો. તો batata_vada આપણે સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધીના તળી લેશું. તો આ રીતે બધા જ batata_vada તેલમાં ઉમેરી દેવાના છે અને એક મિનિટ પછી આપણે ચલાવશું. એક મિનિટ સુધી બટેટા વડાને એમનેમ જ તેલમાં રહેવા દેવાના અને એક મિનિટ પછી પલટાવવાના છે. આ રીતે ફોકની મદદથી એક એક બટેટું વડું તમારે પલટાવતું જવાનું.
તો આ રીતના ગોલ્ડન બ્રાઉન કલરના bateta_vada તળી લેશું. બટેટા વડાને તળતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગે છે ફ્રેન્ડ્સ. તો બન્યા છે ને એકદમ સરસ ચટપટા bateta_vada. આ રીતે bateta_vada બનાવશો તો બટેટા વડાનું બહારનું લેયર એકદમ ક્રિસ્પી થશે. બટેટા વડાનું બેટર તમારે થીક રાખવાનું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો. તો બટેટા વડાને હવે આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તો આ બટેટા વડાની સાથે ખવાતી ખજૂરની ચટણીની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તમે ખજૂરની ચટણીની રેસીપી ત્યાં જોઈ શકો છો. આંબલી વગર બનાવી છે એટલે ખૂબ જ સરસ ટેસ્ટી બની છે, જરૂરથી જોજો ફ્રેન્ડ્સ આ રેસીપી. તો ફ્રેન્ડ્સ, બટેટા વડાની આજની આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ સર્કલમાં, ગ્રુપમાં શેર કરી દેજો અને ઘંટડીનું બટન દબાવી મારી યુટ્યુબ ચેનલ Reena's Kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you for watching. અને હા, જો તમે ફેસબુકમાં જોતા હોય તો મારા ફેસબુક પેજ Reena's Kitchenને ફોલો કરી દેજો. તો બન્યા છે ને એકદમ સરસ bateta_vada.